જોહાર, જય આદિવાસી. સર્વપ્રથમ એક વાત કરું કે હમણાં કેસ કરવામાં આવ્યો હતો, બરાબર.
હવે યાર સૌથી પહેલા તમે આ ભાઈનો વિડીયો જોતા જો. ગઈકાલે જે ડેડિયાપાડાની અંદરથી ધારાસભ્ય શ્રી એવા ચૈતરભાઈ વસાવાની જે પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી એને લઈને એ ભાઈએ સૌથી મોટો ખુલાસો કરી નાખ્યો છે. તો એકવાર તમે આજનો આ વિડીયો જોતા જો. અને યાર આદિવાસી સમાજના એ વિસ્તારના લોકો છે એ આ વાતને લઈને સખ્ત વિરોધ કરી રહ્યા છે ને કહી રહ્યા છે કે અમારા ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા સાથે તમે ખોટું કરી રહ્યા છો, એમને તમે છોડી મૂકો, આવી રીતે તમે એમની ધરપકડ ના કરી શકો. આ મામલો કોઈ મિટિંગની અંદર જે ગ્રાન્ટ હોય છે એને જ લઈને સર્જાય છે અને એમાંથી ઝઘડો થાય છે ને પછી એમની જે પોલીસ દ્વારા ધરપકડ કરી અને એમની ઉપર જે આક્ષેપો લગાવી અને એમને પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યા હતા. તો ભાઈ શું કહી રહ્યા છે તમે સૌથી પહેલા વિડીયો જુઓ અને ખાસ તમે આના વિશે શું કહેવા માંગો છો એકવાર કમેન્ટ કરીને જણાવી દેજો.
વાત હતી કે લાફો માર્યો, લાફો મારવાના ગુનામાં ટેબલ જામીન મળે છે. ચૈતરભાઈના ભાઈને પણ ખોટી રીતે ફસાવાના પ્રયત્ન થાય છે, એના પરિવારને ફસાવાના પ્રયત્ન થાય છે. અરે લોકપ્રિય ધારાસભ્ય છે, એના સમર્થનમાં કોઈ લોકો આવશે તેના પર તમે લાઠીઓ વરસાવશો. રહીએ છીએ બે દિવસ અમારા કાર્યક્રમો, વિજય સંદેશ યાત્રા પૂરી થાય, જોઈએ છીએ તમારી લાઠીમાં કેટલો દમ છે. બીજી વાત મહત્વની એ કે ફેસબુક લાઈવ થશું, માત્ર વાતો કરશું. તમે પોલીસ સ્ટેશનમાં બેઠા બેઠા જોતા હશો કે આ માત્ર વાતો કરે છે, વાતો નથી, આક્રોશ છે ને આ આક્રોશ ડેડિયાપાડા સુધી આવશે. વિજય સંદેશ યાત્રા પૂરી થાય દરેક જિલ્લાઓની અંદર જોઈએ છીએ શું થાય છે. ગાંધી ચિંધ્યા માર્ગે અમારી લડી લેવાની પૂર્ણ તૈયારી છે, લાઠી ખાવાની તૈયારી છે, જેલમાં જવાની તૈયારી છે, પણ ભારતીય જનતા પાર્ટીનો હાથો બની દલાલી કરનારા ગુલામોની સામે ક્યારેય કોઈ આમ આદમી પાર્ટીનો સૈનિક ઝૂકશે નહીં.